સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા NB જ્વેલર્સની દુકાનમાં એક યુવક રિવોલ્વર લઈને ઘસી આવ્યો હતો. લૂંટના ઇરાદે આવેલા યુવકને જોઈને જ્વેલર્સનો સ્ટાફ પણ ગભરાઈ ગયો હતો. એ દરમિયાન જ્વેલર્સના માલિકે હિંમત કરતા સ્ટાફે યુવકને ઝડપી પાડ્યો હતો, જેનો દુકાનમાં રહેલા સ્ટાફે વીડિયો પણ ઉતાર્યો હતો. અને ત્યારબાદ જાણ થઈ કે રિવોલ્વર જ નકલી હતી, માત્ર લાઇટર રિવોલ્વર હતી. સુરતના કતારગામ વિસ્તારમાં NB jewellers આવેલું છે અને તેના માલિક નરેન્દ્રસિંહ રાજપૂત છે. બપોર બાદ એક યુવક રિવોલ્વર લઈને જ્વેલર્સના શોરૂમમાં ઘૂસી આવ્યો હતો. યુવકના હાથમાં રિવોલ્વર જોઈને મહિલા સ્ટાફમાં ડરનો માહોલ છવાયો હતો. એ દરમિયાન જ્વેલર્સના માલિક નરેન્દ્રસિંહે હિંમત કરીને રિવોલ્વર લઈને આવેલા યુવકનો હિંમતભેર સામનો કર્યો હતો, જેની સ્ટાફે પણ મદદ કરી, જેથી રિવોલ્વર લઈને આવેલા યુવકને પકડી પાડવામાં સફળતા મળી હતી. યુવકને પકડીને તેના હાથ બાંધી દેવામાં આવ્યા હતા અને આ અંગે કતાર પોલીસને જાણ કરાતા ઘટનાની જાણ થતાં જ કતારગામ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. યુવક પાસે રહેલી રિવોલ્વરની તપાસ કરતા એ લાઇટર હોય તેવું સામે આવ્યું હતું. જ્યારે યુવકનું નામ વિક્રમ દાનાભાઈ કાંગડ અને તેની ઉંમર 19 વર્ષ હોવાનું જણાવ્યું હતું. કતારગામ પોલીસે યુવકની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું કે આરોપી વિક્રમ પેલા દૂધની ફેરી મારવાનું કામ કરતો હતો, જ્યારે છેલ્લા 5 મહિનાથી તે વતન સાવરકુંડલા ખાતે જઈ રહ્યો હતો. હાલ વિક્રમ બેકાર છે અને કોઈ કામ ધંધો પણ કરતો નથી.
મારી દુકાન બાપા સીતારામ ચોકડી NB jewellers નામની દુકાન છે, કેબીસી બિલ્ડિંગ પહેલાં. અત્યારે લગભગ 2:30થી 3 વાગે એક ભાઈ, એક છોકરો છે, મારે ત્યાં ગ્રાહક બનીને આવ્યો ને એને કીધું કે મને 3 તોલાની આજુબાજુ સેટ જોઈએ છે. ને મેં અમારા સ્ટાફમાં જે છે છોકરી, એને સેટ બતાવ્યું, બધું ઓકે થયું. પછી છેલ્લે એને કીધું કે પેક કરી દો, હું પૈસા આપી દઉં છું. પછી એને બેગમાંથી ગન કાઢી ને ગન કાઢીને મારે ત્યાં જે સ્ટાફમાં છોકરી છે એને ઉપર બતાવી કે જે બી બધું માલ છે આ બેગમાં મૂકી દો ને સેટ આપી દો. પછી અમે લોકો થોડીક હોશિયારી બતાવીને ચોખ્ખાઈથી એને પકડી લીધું. પકડીને અમે પોલીસને જાણ કરી. તરત જ પોલીસ આવીને એને પોલીસ સ્ટેશન લઈ ગઈ.
શું સાવચેતી રાખવી જોઈએ આવી રીતના જ્વેલર્સ લોકોએ આવી રીતના?
સાવચેતી એવી કે હવે અત્યારે જે અત્યારના સમય હિસાબે સોનાનો જે રીતે ભાવ વધે છે એ હિસાબે બધાને થોડુંક હવે કાળજી રાખવી પડશે, કારણ કે આપણું જે છે ને અત્યારે ધંધો સૌથી મોંઘું ને જોખમવાળું થઈ ગયું છે. એટલે બધાને થોડુંક જે છે ને હવે દરેક શોરૂમ ભાઈઓને થોડુંક ધ્યાન ને વ્યવસ્થિત સીસીટીવી કેમેરા ચાલુ રહીને માણસો વધારે રહી એ રીતે લોકોને થોડુંક કાળજી રાખવી પડશે.
કઈ રીતે આને હોશિયારી વાપરી હતી અને તમે કઈ પ્રકારે આને પકડી પાડ્યો? કેટલું જોખમી હતું?
હોશિયારી એ પહેલાં જે છે ને ગન બતાવી, પછી અમારે વોચમેન કાકા છે ને એને પહેલાં પકડ્યું, પછી એ બેગ લઈને બહાર ભાગ્યું, એટલે બહાર નીકળીને બૂમાબૂમ કરી ને તરત જ બધા આવી ગયા આજુબાજુવાળાએ, પછી બધાએ પકડી લીધું એને.